તો નમસ્કાર મિત્રો, કેમ છો? તમારા એક નવા વિડીયોમાં સ્વાગત છે. તો આજે અમે આવી ગયા છે પ્રોગ્રામમાં, કારણ કે હું ગામડે છું. ગામડે હોય તો પ્રોગ્રામ આપણો પહેલાં હોય, પણ બીજું કાંઈ હોય ને મારું સાદું અને સિમ્પલ હોય. તો આજે પનીર બટરનો પ્લાન છે. પનીર મટર, બટર નહીં મટર, હા એમાં એકચ્યુઅલી એવું અમને ઇંગ્લિશ થોડુંક ઓછું ફાવે છે. તો આજે કોણ કોણ છે મારી સાથે હું તમને બતાવું. પહેલાં તો અમારા સિદ્ધરાજભાઈ,
જય માતાજી.
જય માતાજી. આ અમારા વિજયભાઈ, પછી આ અમારા ચંદુભાઈ, એ હવે કરે છે. સિદ્ધરાજભાઈ શું કરે છે?
ડુંગળી મોરી છે, આવો ડુંગળી ખાવા.
કાચી ડુંગળી ખવડાવશો?
કાચી નહીં, પાકેલી.
હાલો, આ જો અત્યારે તૈયારી ચાલી રહી છે, મટર ફોલાય છે. ચંદુભાઈ મટર ફોલે છે.
એ પનીર મસાલા, એ એ પનીર મસાલા, એ ટમેટા,
એ પનીર મસાલા, હા, કે ટમેટા એ
ગુજરાતી એ ટમેટા.
તો મિત્રો અમે થોડુંક સુધારી લઈએ બકાલું બધું, પછી તમને બતાવીએ કેવી રીતનું શાક બનાવે છે, કારણ કે તમારો ભાઈ શાક બનાવવાનો હશે આજે.
ભાઈ ભાઈ,
એટલે તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને આગળ એવું લાગશે તો તમને અહીંયા અહીં હેણ છે ને,
પાછું મારી દે એનું.
કાંઈ છે.
હેણ જો સો ટકા દેખાય છે ને તો તમને દેખાડશું. હમણાં આગળ અમે જઈએ ધાબા ઉપર ચડીને જોઈએ, જો દેખાય છે ને તો તમને આ મારા બ્લોગમાં પણ એ પણ દેખાડશું. તો કન્ટિન્યુ બના રહેજો. ચાલો આગળ મળીએ. જો મિત્રો ટેપ બેપ ચાલુ છે, સિદ્ધરાજભાઈની મોજ જો.
ઓહો,
આમાં અંધારું થોડુંક દેખાય છે.
એ
હો
પરાણે
સિદ્ધરભાઈ ની અધૂરી કહાણી લખાણી ભાઈ, જો રોવા માંડ્યા સિદ્ધરાજ. એ હા ઘાયલ, હા જો રોવા માંડ્યો સિદ્ધરાજ. હવે શું છે, પતી ગયું ભાઈ. મિત્રો વિજયભાઈ પનીરના કટિંગ કરે છે. જો કટિંગ કરી નાખ્યું, હજી થોડુંક નથી કરવું, કરી નાખો.
કરવાનું
સંધુભાઈ ધાણા કોથમી, એને શું કહેવાય?
કોથમરી.
ધનિયા.
ધનિયા. ધનિયા ધનિક માણસોને એવું બહુ હોય છે, ધનિયા ને બનિયા ને. આપણે ભાઈ તો પૈસા નહીં ને શું કરીએ ભાઈ. જો તમને કોણ લાગે આ ત્રણેય બે આમાંથી શેઠ માણા કોણ લાગે છે?
સિત્તેર મકવાણા.
ચિત્ર મકવાણા નહીં પણ સંધુ શેઠ કયો.
સંધુ શેઠ. હા ભાઈ, અમારા ચંદુ શેઠ છે ને એ ક્રિષ્ના શોપના માલિક છે, એનું હું પ્રમોશન કરવા જઈ રહ્યો છું.
હા,
તમારે પણ કાંઈ પણ જોઈએ ને રેડીમેડ તો ત્યાં તમને મળી જાય છે. એ તમને મારી ઇન્સ્ટાગ્રામમાં હમણાં આવશે એ ત્યારે બતાવીશું. અત્યારે અમે શીતલભાઈ
ને સસ્તું અને સારું મળે છે એમના કાપડ.
એવું છે, કાપડ મળે છે,
કાપડ ને મરચા પણ મળે છે સસ્તામાં સસ્તા એમના.
તીખા હોય કે મોળા?
મોળા ને તીખા બે હાલે.
અત્યારે તમે શું કરો છો?
અટાણે તો અમે મરચા મોળી થઈ ભાઈ.
એવું છે, તીખા છે કે કેવા?
અરે તીખા એટલે કાંઈ ઘટે નહીં, તીખા એટલે બહુ છે. એટલે હાથું પણ બળે છે અટાણે.
એવું છે એમને, એવું છે.
ટમેટા ડુંગળી સુધારી દઈએ.
ટમેટા મોળ નાખ્યા, ડુંગળી મોળ નાખી, બધું મોળ નાખ્યું છે.
આવું
હવે પણ જો વિજયભાઈ કટિંગ કરી નાખે, બધું આ કરી નાખે, બકાલું સુધારાઈ ગયું છે. પછી આ શું શું છે એમાં એમાં તમે શું શું છે નાખ્યું એ તો કયો.
આમાં નાખ્યું છે આદુ નાખ્યું છે, લસણ નાખ્યું છે.
આ બધા બટકા બનાવવાના છે.
પણ હવે ખાવણી છે નહીં ભાઈ, ખાવણી વગર હું કહીશું?
એનું એનું કંઈક જુગાડ આપણે કરવો પડશે. શું કરશું?
એને રસના ગ્લાસમાં ખાંડી નાખી ચાલ છે તો વાંધો નહીં, નકર પછી આમાં તો ખાવણી તો ભૂલાઈ ગઈ હસોડી.
હાલે, આપણે તો ખાંડવાનું છે.
હા, સાકુ કેમ છે બાકી રહી ગયો. આ સાકુ છે ને કાંઈ ઘટે નહીં એવું છે.
ગમે ત્યાં ગળી જાય ને
વિદેશ વિદેશનું છે.
એવું. તો જો મિત્રો આવી રીતનું અમે બધું કરીએ છીએ. હવે આગળ જો તમને દેખાડું જુગાડ કરીને આગળ અમે ખાવણી તો છે નહીં, આગળ ખાંડીશું અમે પણ કાંઈક કહીશું. જો એ ભાઈને શાકેથી આળા છેડી એટલે જતો જતો જતો. આ અમારો સિદ્ધરાજ અઘરી નોટ. તો હાલો મિત્રો તમને આડી ખાંડી અમે કેમ બતાવીએ. જો મિત્રો અમે આ બધું કાપ્યું છું ને, સિદ્ધરાજભાઈ આવો જુગાડ કરી નાખ્યો, દાંતરડું લીધું અને ખામણી ખંડમ ખટપ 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 ખાંડે છે.
ખાંડણીઓ ખાંડણીઓ
આ નવો માણ આવી ગયો છે.
Bye bye.
Direct bye bye, હજી આવ્યા હતા બાય બાય.
આવો આવો મારા વાલીડા.
આ કોણ છે?
Hello guys. Major captain
Captain major.
Captain major.
તો જો આવું બધું આ શેઠિયા માણસોને તો કઈ પૂછવાનું આવે જ નહીં. સિદ્ધરાજભાઈ જો ખંડંગ ખંડંગ ખટંગ કરે છે. આપણી તપેલી તૈયાર છે, આપણો ચૂલો અહીંયા છે, અહીં ચૂલો છે, આ વાડી છે રેડી.
ખાંડણીઓ.
હવે આગળ આપણે ચૂલો હળગાવવાનો છે. તો ચૂલો કોણ હળગાય છે? ચૂલો કોણ હળગાય છે?
હા,
આનંદ, ચૂલાનો માસ્ટર મેન આનંદ આડી ચૂલો હળગાય છે. તો હાલો આગળ આપણે પછી મળીએ. જો હું તમને બતાવું આપણે મટીરિયલમાં શું શું જોઈએ. મટીરિયલમાં જો જો મિત્રો સિદ્ધરાજભાઈ લાકડા ફાડે છે,
ચાલો મિત્ર લાકડા ફાડવા.
કાતાથી
એનું જોવ તો ખરો.
દિવાળી એક જ છે.
જો જો એક દિવાળીમાં આનંદ તો તું લઈ લે ભાઈ, એક દિવાળીમાં ચૂલો હળગાવવાનો છે એવું છે.
ભાઈ લાટ છે બાકા અહીંયા. લાટ છે બાકા.
આ વિજયભાઈ, વિજયભાઈ કંઈક મૂંઝાણા છે, ઉનાળો હાલે છે ને ધંધો ડીમ હાલે છે.
કાંઈ મુજાણા.
તું શું કરે કેપ્ટન?
તું હળગાવું.
કેપ્ટન મેજર અત્યારે આવી રીતનું કરે છે. આ હળગી જાય ચૂલો, હળગી જાય ચૂલો, હળગી જાય.
તોળાનું તોલા પણ લાવ્યો તો ડોલર નહીં, ઓલા છે કાકા.
હળગી જાય, હળગી જાય આપણે.
હે.
વટાણા છે કે ગોળી આવે.
જો ચૂલો હળગાવાની પ્રક્રિયા ચાલુ છે અહીંયા, પણ મને એમ લાગે છે તાપ આવે ને ઓલાઈ જાય, આવે ને ઓલાઈ જાય કે ઓલાઈ જાય ને બંધ થાય,
વટાણા છે.
ઓલાઈ જઈને બંધ,
ઓલાઈ જાય ને બંધ થાય છે. પણ હવે જરીક હળગ્યો છે. અને આપણી આ તપેલી આમાં નાખવાનું છે અને આ ફુદીનો છે, ફુદીનો કોઈને નાખવો હોય ને તો ઉડીને લઈ જાજો.
ઓલાઈ જઈને બંધ થાય નહીં એલા ભાઈ. ફુદીનો છે,
તો જો આ ચૂલો હળગી ગયો છે.
ચૂલો હળગી ગયો છે હવે.
તો હવે આપણે આપણા મટીરિયલ તરફ જઈએ. આપણું મટીરિયલ અહીંયા બધું તૈયાર છે. તો જો આ મટીરિયલ લઈ જઈએ. હાલો સિદ્ધરાજભાઈ, અહીંયા પછી વાળી નાખો, આવું ગોબરું ન મજા આવે.
ના, બસો રૂપિયા લીધા અહીંયા ભાઈ, બધું કરતા બસો રૂપિયા પેટ્રોલ ના ખાલી.
એ જોઈ લે, આપણે એલઈડી જોઈ લેવાય એમાં, બીજું કઈ ન હોય એમાં. ઉતારીને જોઈ લેવાય.
હવાડા બહુ છે પણ તેલ આવી ગયું છે, તો હવે આપણે મસાલો નાખી દઈએ. રેડી? આખો મસાલો મસાલો નાખી દીધો, આખો આખો મસાલો નાખી દીધો છે. હવે આપણે નાખીશું આદુ ને લસણ ને મરચાં ને આ પેસ્ટ કરી હતી, દેશી પેસ્ટ છે આ અમારી. એમાં કેટલી છે, ઊંધી કરીને કાઢવું છે.
અને આ મૂકું ભાઈ.
હા, નખાઈ ગયું. તો મિત્રો હાલો હવે આપણે આ બધું થઈ ગયું છે. તો હવે આ નાખી દઈએ ડુંગળી. ડુંગળીને અડધી પકાવવી પડે એટલે ડુંગળી નાખી દઈએ. થોડોક તાપ ધીમો થઈ ગયો છે, પણ એ ચૂલાનું શાક એ ચૂલાનું શાક શું થાય, ગેસની હારે ન આવે, ગેસની ચૂલા હારે ન આવે, ગેસનું ગમે એ બનાવે.
આ બાજુ ઉડાડતા નહીં ભાઈ.
તાપ થઈ ગયો છે બંધ. ચૂલા મેન ક્યાં છે? તો જો મિત્રો આવી રીતનું આમ તાપ બંધ થઈ જાય ને તો આમ કરીને આમ ફૂંક મારવાનું આમ,
બહાર આવવા દઉં કે ન આવવા દઉં?
એટલે તાપ થાય.
વિજયભાઈ, તમે આવ્યા તે
તો આ છે મટર વટાણા, લીલા વટાણા. તો લીલા વટાણા નાખ દે, કારણ કે આને તેલમાં પકવવાના હોય,
તો મોટર આખો ત્યાં લાઈટ નથી એમ તમને કહું.
ત્યાં છે જ લાઈટ, ત્યાં છે.
નકર પછી કાસા રહે.
અરે નવી ગાડી હોય ને, નવી ગાડી આપણી નવી ગાડી આવે ખાલી બેટરી ઓલા આપણે લાઈટ નથી આવતી ધીરજના સો રૂપિયાની એ હોતા થાય.
એટલે પેલા નાખી દેવાના, એટલે વટાણા હરખાથી પાકી જાય.
આપણે મારા ઓલા હું કરતો ને
બીજી આવે છે ને એને લાઈટ ત્યાં પડી છે તમારી ઘરે.
એ હાલે.
એમની મોટરમાં જે શેડા દેવા નથી એમ ટાટરમાં જે તો પછી ત્યાં સર્વિસ લઈ જવાય.
છે ને મારી ઘેરે મેં વાવ વાવાઝોડામાં ઈ જ લાઈટ હાલે.
કેટલી સર્વિસ?
હે ગાઈસ, મરચા ભૂલી ગયા છે. આ મરચા ભૂલી ગયા છીએ, હવે શું કરવું? મરચા વિનાનું બનાવવું કે
કોમેન્ટમાં જણાવો કઈ રીતના કરવું.
કોમેન્ટમાં જણાવો તીખું કેમ કરવું એમ. મરચું નથી હવે, ભૂલાઈ ગયું
ઓલા પુદીના નહીં ખબર.
છે.
હા બોલ. ક્યાં?
તો મરચું, પછી આ નાખી દીધો કાજુ પનીરનો મસાલો.
ગૌતમને રીતે પૂછતા બહુ બધા.
આ મસાલો નાખી દીધો. મને લાગ્યો છે ધવાડો. પાણી ભલે થોડુંક.
જો લઈએ ને ભાઈ, કિશોરભાઈ, ખિસ્સો લઈએ ને.
હાલો હાલો
ના જતો ને તમે કાંઈ
પૂરો થઈ ગયો એ.
નાથી ભરવો હવે.
હાલો
ક્યાં ભરવો તો?
ચાખો.
હાલો. મિત્રો, કાજુ પનીરનું થઈ ગયું છે. હવે આપણે નાખી દઈએ ધનિયા, એકચ્યુઅલીમાં ધાણા. ધાણા આ આ જઈ લે, આ જઈ લે. સનલાઈ ધાણા કાપ્યા, આ સનલાઈ ધાણા કાપ્યા, આખા નાખા રહેવા દીધા. બોલો, હવે આમાં હું મારે એને કેવું? હાલો, થઈ ગયું છે. આડી થાળીમાં નાખું પછી બતાવું તમને. મિત્રો, જો આ શાક બની ગયું, આ બધું પીરાઈ ગયું છે. વિજયભાઈ સલાડ બનાવે છે ડુંગળીનું. આ બધું રોટલી, આનંદભાઈ, શીતરભાઈ, બધોય
ઓય, આ બાજુ પાણી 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 બોટલો આ ભીરો.
એ સારું છે પણ ગરમ આવે, ગરમ આવે, ગરમ.
બધા અમે બેઠી ગયા છે. આ રોટલી છે ને આ આપણું દૂધ. દૂધ તો પહેલા જોવે. રેડી, બધું કમ્પ્લીટ.
ખાટી ગઈ છે.
કેમ છે શાકીન કયો તો ખરા વિડીયોમાં, શાક કેવું છે એવું?
વિડીયોમાં કેવું છે ભાઈ?
દાદા
ભાઈ આનંદ
શાક બહુ મસ્ત બન્યું છે.
પણ શાક તો ખરો.
ભાઈ એમ કહી દેવાનું હોય.
ઉભા રહો.
ઉભા રહે.
જોયું ભાઈ, ડબલી જોઈ છે મેહુલભાઈ?
હે હા, જોઈ છે.
ડબલી જોઈ છે કે તમને?
સાઈઝ થોડીક ખાટી છે પણ ચાલશે.
જો, હવે મેદન તારે સાય, મેદનને સાય દેવાની છે.
તમે શાક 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 શાકે ભાઈ સંધુ, શાક કેમ છે?
શાકનો રિવ્યુ લેવા આવ્યા છે તો શાક સારું છે. કોઈને લગ્નનો ઓર્ડર દેવો હોય તો મેહુલભાઈને દઈ શકો છો. સાહેબ થોડીક ખાટી છે પણ હાલ છે.
મારે તો કઈ વખાણ કરવાનું નહીં, મારા મારા સંતુભાઈ પૂછો.
શાક સુપર ડુપર, એક નંબર.
વિજયભાઈ.
એક નંબર છે બાકી. હાલો બધા ખાવા.
ચાલો મિત્રો જમવા. ને વેરી ગુડ શાક બન્યું છે પનીર મસાલા.
બરોબર છે. ડુંગળી લાવો.
ડુંગળી જો.